રામ રામ ને જય વડવાળા મને કેમ છો? મજા આપણે રામ રામ ને ચેનલ બનાવતો કર્યો છે. હાવ એટલે હાવ મોડો 4 વાગે ચાલુ કર્યું છે. બપોર પછી અત્યારે 4 વાગે ચાલુ કર્યો છે. 4 વાગ્યામાં છે ને વરસાદ આવી ગયો તો જો ગારો કરી ગયો છે. અને આ બાજુ જો ચોકડીમાં થોડુંક પાણી છે ને ભૂંગળાનું પડે છે ઓલું, અહીંયા જો પાણી ભરાઈ ગયું તો વરસાદ રહી ગયો ને એટલે પાણીથી પાણી કાઢ્યું બધું બહાર. અને આને આજે સવાર સવારમાં છે ને માલમાં મોકલી દીધો. અને અત્યારે તો એ આરામ ફૂલ કરે છે. બપોર ઘરે આવી ગયો છે ને તો આરામ ફૂલ આરામમાં છે એ. અને આપણે જવું છે હવે કામે. ચાલો આપણે આપણા કામ બાજુ નીકળીએ, પછી આગળ પાછા મળ્યા. તો અત્યારે તો ગાયો છે ને બધી સરવા વહી જાય છે ને હવે તો આવી ગઈ છે ઘરે. આપણે 4 વાગ્યા એટલે એનો ટાઈમ થઈ ગયો તો ઘરે આવી ગયો છે. આ બધી તો છૂટી ઊભી છે, તો આપણે એને બધી છે ને બાંધવાની છે તો ગળામાં હાકળું નાખી દે બધાને. જો પછી એમ નામ છે આ બધી. હાલો પહેલાં છે ને બધી ગળામાં હાકળું નાખી દે, આ બધી નકર આમ જો જેમ તેમ રખડે છે. હાલો ખીલે, હાલો આડા હવળી જ જાહે પછી હક નહીં કરે. હાલો હાલો હું બધી ગાયોને છે ને પહેલાં બાંધી દઉં, બાંધીને બધી ગાયોને પછી આગળ પાછા મળ્યા. તો અત્યારે જો આપણે છે ને આવી ગયા ઝોકમાં ને ઝોકમાં મારે જો વરસાદ આવ્યો છે ને તો ખાડા ભરી દીધા છે તે આમ જો ફરતી કોઈને મંડાઈ પીડા સાવણા લઈ લઈને. હા શું કરો છો? હે
તમે બે ભાઈ ટેસ્ટ નો પથરાય ને,
ટાઈસ હજી નથી આવતી ક્યાંય,
બે ભાઈ ટેસ્ટ નો પથરાય ને એટલે આમાં મહેનત વધી ગઈ.
કાંઈ મહેનત વધી ન જાય. એ જો પાણી બધે ખાડા ભરાણા છે ને તો કે ઉલેસી નાખે ને તો માલ નિરાંત બેઠો રહે કેમ, એટલે કે ખાડા ઉલેસી નાખ્યો છે. આ ખાડા બે છે, એક આમ ખાડો ભર્યો છે અને ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે. ગાય મારે એકલાને દોવાનું થાય એવું લાગે સાહેબ.
હે
ગાય મારે એકલાને દોવાનું રહે કાં?
ના તો શું એટલે હાલો છે.
હા તમે આમાં કાંઈ નવરા નહીં થતો કોણ દોવરાવા આવશે? તમે તો જો એટલું એ ને અહીંયા આ બધા ખાડા પીરે છે, આ બધા ઉલેસ્યો. હા તો વારો નહીં આવે, આપણે વારો એકલા ગાય દોવાનો છે. હાલો આપણે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે તો વીએ જઈ. હા જો ઘેટા અમારે. હાલો તો આપણે છે ને આગળ પાછા મળી ગાય દોવા જઈએ. અને આ બાજુ તો અમારે ગાડરો તો આવી ગયા અત્યારે. આમ જો હવે તો હું આમ સીમમાં થઈ ગયું ને સરવાનું એટલે થોડાક વહેલા વી આવે છો. જો હજી 5:30 થયા છે ત્યાં આવી ગયા છે. અને 5:30 એ આકડીયો ભરાણો છે, આકડીયો, આકડીયો ભરાણો. હા આકડીયો ભરાઈ ગયો છે, જાળી ક્યાંથી ખુલે? ગાડરી હાલી ન થકતા જાળીમાં. આમ જોતો આકડીયો ભરાઈ ગયો માહિર એમ ખબર નહોતી. આકડીયો ભરાઈ ગયો ખબર નહોતી તને? હા અહીંયા જાળીમાં ગાડર એકેય નહોતા હાલેતા.
ચાલો, ગાર્ડન આવી ગયા છે ને આપણે છે ને હજી ગાય દોવાની બાકી છે. બધું એવું ભેગું થઈ જાય હમણાં થોડાક દિવસ. થોડો ગાય દોવાનો ટાઈમ વહેલો કરવો પડશે, કારણ કે ગાડનો ટાઈમ વહેલો થઈ ગયો ને ગાર્ડનનો ટાઈમ વહેલો થઈ ગયો, ગાયોનો ટાઈમ વહેલો, એટલે બધું વહેલું ભેગું થઈ જાય. હમણાં છે ને આપણે થોડુંક વહેલું ટાઈમ કરવો પડશે ગાયું દોવાનો, પછી બધું રાગે પડી જાય, પછી ન વાંધો આવે. આમ હાલો, આમ હાલો. ચાલો, બધા છે શોખમાં ગાર્ડન રહી ગયા અને આપણે છે ને હવે ગાય દોવાની તૈયારી કરી રાખી છે, તો આપણે જઈએ ગાય દોવા. આપણે ડોલને તૈયાર કરી લીધું છે અહીંયા અને આ બાજુ છે ને ખાણી તૈયાર થઈ ગયા છે આપણે. એટલે આપણે લઈને ઉપડવી, આપણે ગાય દોવા નીકળી જઈએ અહીંથી. ને ખાણી તૈયાર છે, હાલો ખાંડ લઈને નીકળવી. તો અત્યારે તો બધી ગાયો આપણે છે ને આપણે ગાયો દોવાઈ ગઈ છે ને હવે છે ને એને થોડો ઘણો ગારો થયો છે ને વરસાદનો, તેના હાટું છે ને આપણે ગમાણમાંથી વધારાનું જે નીકળ્યું હોય ને નીણમાં ધૂળને એવું એ નાખી દઈએ, એટલે છે ને એને કોરું થઈ જાય, સારું ત્યાં બેહાય એવું રાતે. એટલે બધીને એવું જ કરવાનું છે, ત્યાં કોરું થઈ જાય ને બેહે બધી. બધું કોરું થઈ જાય ને તો રાતે થોડીક નિરાંતે બેસતી રહે ને આખી રાતનું. હે તો એ જોને કેટલો ગારો કરે. હમણાં વરસાદ આવે છે ને ગારો વધી ગયો. હે હોય ગયા આ બાજુ ભરલો થોડું પાણી નાખો થોડું બાજુ. હે બે વધારાની બધું નીકળે ધૂળ અમથી, શું કામ નહીં, કોરું થઈ જાય ઢોરને સારું થઈ જાય થોડું. હા, આ બેને જો ગારો બહુ થયો છે મારે. નીણ નાખી છે ખમો કરી. હે હમણાં ખૂંદી નાખશે બધું, એકે રહેવા નહીં દે ઘડીક તો તમારે માંડ રહેવા દે. નીણ નાખે એટલી વાર હાસુ રહે તો બસ. કોરાનું કોરું અને ગમાણની ગમાણ સાફ થઈ જાય, બે કામ થઈ જાય. હા, એ તો ગારો બહુ આ તો ખૂંદી ખૂંદી ભરી મૂકી એવી છે મારે.
સરસ થઈ ગયું, સરસ બધાનું કોરું. અને હવે નીણ ખવાય એવું સારું થઈ ગયું, ગમાણ થઈ જાય સાફ. ને હવે આપણે આ નીણની ગાંઠી લઈ લેવી, નાખી દઈ પાલો બધાને.